વાવની અસારાવાસ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠ વચ્ચે એક જ શિક્ષક, શાળાની તાળાબંધીની ચીમકી. ત્રણસો ઓગણપચાસ વિદ્યાર્થીઓ વચ્ચે માત્ર એક જ શિક્ષક. ગ્રામજનોએ વાવ શિક્ષણ કચેરીમાં રજૂઆત કરી. શાળામાં શિક્ષકોની ઘટ નહીં પૂરવામાં આવે તો દસ દિવસમાં શાળાની તાળાબંધીની ચીમકી. અંતરિયાળ ગામડા સુધી શિક્ષણનું સ્તર સુધરે ને ગામડાઓ સુધી શિક્ષણ પહોંચે તે માટે સરકાર કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે, છતાં પણ સાચા અર્થમાં શિક્ષણ પહોંચતું નથી ને બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. ત્યારે અંતે જવાબદાર કોણ એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. વાવ તાલુકાની અસારાવાસ પ્રાથમિક શાળામાં નવ એકથી આઠ ધોરણ વચ્ચે માત્ર એક જ કાયમી શિક્ષકને લઈ સ્થાનિક લોકોએ તંત્ર ભારે તંત્ર સામે ભારે રોષ ફેલાવ્યો છે. ત્યારે કાયમી શિક્ષકો નહીં હોવાને કારણે ત્રણસો ઓગણપચાસ જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બન્યું છે. અસારાવાસ ગ્રામજનોએ વાવ તાલુકા પંચાયત કચેરીમાં આવેલ શિક્ષણ કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું ને જણાવેલ હતું કે અસારાવાસ પ્રાથમિક શાળામાં છેલ્લા પાંચ મહિનાથી જ શિક્ષકોની ઘટ છે. હાલમાં કાર્યરત શિક્ષકોની સંખ્યા પાંચ છે, જેમાં એક કાયમી શિક્ષક છે જેમની બદલીનો ઓર્ડર થયેલ છે અને ચાર જ્ઞાન સહાયક શિક્ષકો છે, જેમાં એક શિક્ષક પ્રસૂતિની રજા પર છે. તો હાલમાં કાર્યરત શિક્ષકો ચાર જ છે, જે ચાર શિક્ષકો પૈકી એક શિક્ષક વહીવટી તેમજ અન્ય શાળામાં કામ કરતા કાર્યરત રહે છે. તો અહીં બાળવાટિકાથી ધોરણ એક આઠ સુધીના ક્લાસ છે અને બાળકોની સંખ્યા ત્રણસો ઓગણપચાસ છે ને આ ચાર શિક્ષકો આટલા બાળકોને કઈ રીતે યોગ્ય શિક્ષણ આપી શકે? અત્યારે ત્રીસ વિદ્યાર્થીઓ દીઠ એક શિક્ષકની સરકારની જોગવાઈ છે, તો અહીંની સંખ્યા મુજબ બાર શિક્ષકો હોવા જરૂરી છે. અત્યારે વિદ્યાર્થીઓનું વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય છે. આગામી દસ દિવસમાં માંગણી નહીં સ્વીકારવામાં આવે તો શાળાને કાયમી માટે તાળાબંધી કરશે તેવું જણાવ્યું હતું. Bureau report Rajput Govindsinh, Vavthara Dhima.
અસારાવાસ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટના લીધે અસારાવાસમાંથી ગામના લોકો મારી સામે આવ્યા હતા. એ લોકોને એની માગણી હતી કે અમારે કાયમી શિક્ષક મૂકવા, પણ હવે કાયમી શિક્ષકમાં હવે નવા વિદ્યા સહાયકની ભરતી થનાર છે. ટૂંક સમયમાં નવા વિદ્યા સહાયક આવી જશે અને હાલમાં જે ઘટ છે, જ્ઞાન સહાયક છે ચાર જણને એક શિક્ષક છે, પાંચનો હાલ કામગીરી કરે છે, છતાં બીજા બે શિક્ષકોની કામગીરી કરી અને એપ્રિલ સુધી પરીક્ષા સુધી હું કામગીરીની વ્યવસ્થા એમને કરી આપીશ. નબળું શિક્ષણની રજૂઆત કરતા હતા, પરંતુ અમે એના માટે સીઆરસી બીટ કેળવણી નિરીક્ષકને મોકલી સતત મોનિટરિંગ કરાવડાવશું અને જે એમને ઘટનો મુદ્દો છે એ આગામી ભરતીમાં અમે એનો સોલ્યુશન લાવી શકીશું અને ભરતીમાં એમની શાળાની ઘટ પૂર્ણ કરીશું.
અસારાવાસથી તમામ ગ્રામજનો, વાલીઓ આજે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા એનું કારણ છે કે અમારે શાળાની અંદર એકથી આઠ ધોરણ છે, ત્રણસો સાઠ છોકરા છે, એમાં શિક્ષક સરકારી એક જ છે અને જે પ્રાઇવેટ મૂકેલા ત્રણ માણસ છે એમાં એક જ બે જ હાજર રહેશે. એટલે અમારે શિક્ષણ આખું કથળી ગયું છે. છોકરાઓને એકથી સાત ધોરણ કે આઠ ધોરણ ભણતો હોય એને પૂછો તો કંઈ કેટલા હોય, કેટલા થાય, નેવાણું કેટલા થાય, અઠ્ઠાણું કેટલા થાય, કોઈ શિક્ષણની કોઈ બાબતમાં કોઈ ખબર જ નથી અમને. એનું કારણ છે કે બે વર્ષથી શિક્ષકોની અમારે મોટી ઘટ છે. અમે જે આવેદનપત્ર દેવામાં આવ્યા એના શિક્ષક શિક્ષણ અધિકારીએ અમને કીધું કે અમારે ત્રણસો ને અગિયાર શિક્ષકોની ઘટ છે, એટલે અમારે આ શિક્ષકની ખાસ જરૂર હોવા છતાં અમને ઉપરથી એવું કીધું કે અમારી પાસે હાલ શિક્ષકો કોઈ છે નહીં. બેટી બેટી પઢાઓ બેટી પઢાઓ બેટી બચાવો, આ જે સૂત્ર છે એનો તો કોઈ અર્થ રહેતો નથી. એનું કારણ છે કે એકથી આઠ ધોરણવાળાને કોઈ આવડતું નથી. એનું કારણ એક જ છે કે શિક્ષક એક છે અને એની કોમ કોમ્પ્યુટરની કામગીરી વધારે હોય છે, એટલે એ શિક્ષણ આપી શકતા નથી. એટલે અમે વિનંતી કરવા આવ્યા છીએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને કે અમને તમે ઓછામાં ઓછા પાંચ શિક્ષકો આપો. એટલે એમણે અમને અઠવાડિયાનો એક સોમવાર સુધી વાયદો આપ્યો છે કે અમે અઠવાડિયાની અંદર તમને ચાર પાંચ શિક્ષકો આપશો. ત્યાં સુધી અમે રાહ જોવાના છો, ને કે અમે અઠવાડિયા પછી શાળાને તાળાબંધી મારવા જેવી પોઝિશન અમારે થશે. એનું કારણ છે કે જો શિક્ષણ કોઈ આવડતું તો છે નહીં એકથી આઠ ધોરણવાળાને, જો અમે શાળામાં જાય ઘરે રહે એમાં કોઈ ફરક પડતો નથી, અહીંયા જઈને રખડવાનું છે તો ઘરે ઘરનું કામ અમે કરાવીએ. એટલે અમે વિનંતી કરીએ છીએ, વારંવાર વિનંતી કરી છે, પણ કોઈ શિક્ષક આવ્યા નથી. જય માતાજી.
શિક્ષકો ચાર છે, મેન સાહેબમાં સરકારી સાહેબ એક જ છે, ચાર ગિનંતા છે. તો સરકારને વિનંતી કરીએ છીએ કે અમારું છોકરું નપાસ થાય તો નપાસ તો થતું નથી, પરીક્ષા તો આલવા પાત્ર છે નહીં, એમને પાસ થઈ જાય છે, કોઈ આવડતું છે નહીં છોકરાને. પાંચમું ભણે છે, ચોથું હાલ શિક્ષક એક છે, એમને તો સરકાર એમ કહે છે કે ભાઈ કાગળ ઉપર કોમ્પ્યુટર ઉપર બેહારી રાખો, એમની નોંધ કોમ્પ્યુટર ઉપર છે. એ કોમ સરકારી કોમ કરે છે, બાર ચાર સાહેબો ભણાવે છે, તો ત્રણસો ને પોસઠ શિક્ષકોની ઘટ છે.
તમારી મોગ શું છે?
શિક્ષકોની મોગ છે અમારી કે ચાર શિક્ષકો, એક શિક્ષક ઉપર સરકારી શાળા હેલે ચાલે જ નહીં, એક ઉપર શિક્ષક સરકાર, બરોબર? તો ઘટ તો છે હું ત્રણસો ને અગિયાર અહીંયા આપણે કચેરી આવ્યા તાર કે તાલુકામાં પૂરતા મળતા નથી શિક્ષકો તો, અને જે શિક્ષકો છે એમની બદલી થઈ જાય, પાછા રિટર્ન શિક્ષકો મિલતા છે નહીં કોઈ.
એ અસારાવાસ પ્રાથમિક શાળાના વાલીઓ, તમામ વાલીઓ શાળાની અંદર શિક્ષકોની ઘટ હોવાથી વાવ તાલુકાના શિક્ષણ શાખામાં આવેદનપત્ર દેવામાં સાથે સહમત થઈને આવ્યા હતા. ત્યારે તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે ત્રણસો ને અગિયાર વાવ તાલુકા લેવલે શિક્ષકોની ઘટ છે. ત્યારે અસારાવાસ પ્રાથમિક શાળા શાળામાં એકથી સાત ધોરણ, તેમાં શિક્ષક માઇન્ડ સરકાર માઇન્ડને એક જ શિક્ષક છે. ત્યારે વાલીઓ સહમત થઈને વાવ તાલુકા પંચાયત શિક્ષણ શાખાની અંદર આવેદનપત્ર આપવામાં આવ્યા. ત્યારે ખરેખર તો સરકાર તો એવું માનતી હોય કે બેટી પઢાઓ શિક્ષણ વધારો અને બેટી પઢાઓ બેટી પઢાઓ તો
એકથી આઠ ધોરણ છે, ત્યાં સાડા ત્રણસો છોકરા છે. ચાર જ્ઞાન સહાયકના શિક્ષકને એક કાયમી શિક્ષક છે અને કાયમી શિક્ષકની પણ બદલી થયેલી છે અને છોકરાઓને અત્યારે ભણતરનો કોઈ યોગ્ય નિયમ મળતો નથી. ખૂબ રજૂઆત કરવા છતાં આજે અમે વાવ તાલુકા શિક્ષણ અધિકારી પાસે આવેલા છીએ અને અમે અમારો આવેદનપત્ર આપેલું છે. જય માતાજી.